જો હવે આ વિચાર વિસ્તાર આપ્યો,
નમસ્કાર દર્શક મિત્રો, Gurjar Garjna Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આઠમી માર્ચ એટલે કે વુમન્સ ડે. વુમન્સ ડેની વાત કરીએ તો લગભગ ઘણી એવી ફિલ્ડ છે જે પહેલાં જે વિશ્વ જે છે કે વુમન્સ ડે ઉજવાય છે, પરંતુ જે કેટલીક એવી મહિલાઓ છે કે પોતાના ક્ષેત્રમાં જે પોતે અત્યારે એવી હરણફાળ ભરી છે કે જે દેશ અને દુનિયાને પણ ઝુકાવી શકે.
આ છેલ્લું
તેનું જ એક ઉદાહરણ મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે જે એક ફૂટપાથ પર એક જે શિક્ષક છે, જે લેડીઝ, તે અત્યારે છોકરાઓને છે તે શિક્ષા આપી રહ્યા છે, તે ભણાવી રહ્યા છે.
અને આ આની બંધ, આને તમે વાંચી રાખશો એટલે તમને આઈડિયા આવે કે ઓકે, આમાં ઉપયોગ આવે છે કે નથી. આ તમે કરો, આગળ તમે જુઓ.
સીધી જ બેન સાથે વાત કરીશું. આપણે સીધી જ ચર્ચા બેન સાથે કરીશું. જી બેન, આપનું નામ?
મારું નામ ડૉક્ટર ઉમા શર્મા છે.
આપ આ જે શિક્ષણ આપો છો ફૂટપાથ ઉપર, કેટલા વર્ષથી આ ચલાવો છો?
હું બે હજાર અઢારથી આ ફૂટપાથ શાળા ચલાવું છું, છ વર્ષ થયા.
કેટલા સ્ટુડન્ટ અહીં તમારી પાસે આવે છે?
અત્યાર સુધી તો અઢીસો સ્ટુડન્ટ થઈ ગયા છે. અત્યારે મારી પાસે પંચાવન બાળકો છે જુદા જુદા ધોરણના. બાલ મંદિરથી લઈને આપ ત્યાં જોઈ શકો છો કે દસમા ધોરણનું પણ અત્યારે પરીક્ષા આવી રહી છે, એની તૈયારી ચાલી રહી છે.
આજે આઠમી માર્ચ વિશ્વ વુમન્સ ડે કહેવાય છે. તમે પણ એક આજે લેડીઝ છો અને તમને પૂછવા માંગીશ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો? તમે તમારું પરિચય થોડો ટૂંકમાં આપશો.
આ વિચાર મને એટલા માટે આવ્યો કારણ કે મારું પોતાનું બાળપણ દસમા ધોરણ સુધી ફૂટપાથ પર વીત્યું છે. અમદાવાદ ભૂતની આંબલીના ફૂટપાથ પર અમારું એક પતરાનું ગેરેજ હતું, એમાં પંદર વર્ષ સુધી મેં મારું બાળપણ ગુજાર્યું છે. દસમા ધોરણની પરીક્ષા મેં એ ફૂટપાથ પરથી જ આપી હતી અને ત્યાંથી હું ગોલ્ડ મેડાલિસ્ટ થઈ ગુજરાત યુનિવર્સિટીમાંથી. મારા પપ્પાનું એક નાનકડું ગેરેજ હતું પતરાનું, ન્યૂ રાજસ્થાન મોટર્સ. તો એ ફૂટપાથ ઉપર અમે મોટા થયા. અને બે હજાર અઢારમાં જૂનમાં જ્યારે હું અહીંયા રોડ પર ચાલવા નીકળતી હતી ત્યારે આ રોડ પર આ બધી બિલ્ડિંગો તો અત્યારે બની છે, પહેલાં ખંડર જ હતું. તો અહીંયા બધે ઝૂંપડા હતા. એ ઝૂંપડાના છોકરાઓ ચોકથી ફૂટપાથ અરે આ રોડ ઉપર લખતા હતા. ત્યારે એમને જોઈને મને એમ થયું ક્યાંક ને ક્યાંક મને મારી સ્ટોરી યાદ આવી. એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું બેટા ભણવું બહુ ગમે છે? તો એમણે કહ્યું હા. તો એમાંથી મેં પૂછ્યું સ્કૂલે જાય છે? તો કે ના. મેં કીધું હું ભણાવું? તો એમણે હા પાડી અને અમે લોકો ત્યારથી આ સ્કૂલ સ્ટાર્ટ કરી છે. શરૂઆતમાં ચાર પાંચ વિદ્યાર્થીઓથી મેં સ્ટાર્ટ કર્યું હતું. ધીમે ધીમે સંખ્યા એની જાતે વધી ગઈ. હું ક્યાંય જતી નથી કોઈની પાસે, પણ હવે લોકો એટલા બધા ઓળખતા થઈ ગયા છે કે જાતે જ જઈને કહે છે તો બધા મારી પાસે આવે છે. આમાંથી કોઈના એ બાળકો આપ જુઓ તો એટલી ખરાબ કન્ડિશનમાં હતા જ્યારે શરૂ કર્યું ત્યારે.
કે આમાંથી ઘણા બધા બાળકો એવા છે કે જેમના બંને મા બાપ નથી, કોઈની મા નથી, કોઈના બાપ નથી અને ખૂબ ખરાબ પરિસ્થિતિમાં આવીથી આવે છે અને બધા ચારે તરફથી આવે છે. એમની જાતે જ અહીંયા પાંચ વાગે મારી આ સ્કૂલ આપ જોઈ શકો છો કે લાગી જાય છે અને છેલ્લા છ વર્ષથી કામ થઈ રહ્યું છે.
બેન, તમને એક વસ્તુ પૂછવા માંગીશ કે આજની નારી જે ધારે એ કરી શકે છે, તેના વિશે બીજા સમાજ માટે અને બીજી નારી માટે તમે શું કહેશો?
નારીનું એવું છે સાહેબ, આપ પણ પરિવારમાંથી આવો છો, આપને પણ ખબર હશે, આપની મમ્મીથી જ આપનું ઘર ઉજાગર છે. માં સૌથી પહેલા ઉઠી જાય છે ઘરમાં અને સૌથી પછી એ ઊંઘતી હોય છે. જે રીતે ઈશ્વર બધાનું કલ્યાણ કરવા માટે સવારથી બધાની ભરણ પોષણ માટે લાગી જાય છે, ઈશ્વર ક્યારે આરામ નથી કરતો. ઈશ્વરે પોતાનું સ્વરૂપ આ ધરતી પર નારી રૂપે મોકલ્યું છે કે જેના પર સમાજની, ઘરની, રાષ્ટ્રની, બધાની જવાબદારી છે. તો દરેક નારી પોતાનું કાર્ય બહુ જ ઈમાનદારીથી બજાવતી હોય છે, એ કોઈ પણ સ્વરૂપે હોય તો એ ફરજ બધી નિભાવતી જ હોય છે અને એનામાં એ શક્તિ ઈશ્વરે મૂકી જ છે કે ગમે તે પરિસ્થિતિમાં એ પોતાનું કામ સારી રીતે પાર પાડી શકે છે.
જી, જે રીતે બેને જણાવ્યું કે તેમનું પણ જે ભૂતકાળ છે તે કંઈક આ રીતના જે તેમણે વિતાવ્યું હતું અને તેમનો જે મગજમાં જે વિચાર જે છોકરાઓ પ્રત્યે આવ્યો હતો અને ત્યારથી જ બેને જે આ છોકરાઓને છે ભણવાનું જે એક ઉદાહરણ, ઉત્તમ ઉદાહરણ કહેવાય તે પૂરું પાડ્યું છે.
કોના નંબર આવ્યો બેટા?
તે આપ જોઈ શકો છો કે જે આ ઝૂંપડપટ્ટીના છોકરાઓ છે, કોઈ કોઈની પાસે ભણવા માટે અહીંયા આગળ નોટબુક પણ ના હોય કે બેગ પણ ના હોય, બેન દ્વારા જે છે તે પૂરી સુવિધા પાડવામાં પૂરી પાડવામાં આવે છે. અને જે આપ જોઈ શકો છો કે જે છોકરાઓ છે તે સંપૂર્ણપણે અહીંયા આગળ વ્યવસ્થિત અને સુંદર રીતે અહીંયા આગળ ભણી શકે છે. જે એક આ જે નારી કહેવાય, જે નારીનું જે ઉત્તમ ઉદાહરણ જે કહેવાય તે અહીંયા આગળ જોઈ શકો છો આપ.